લાલ કી જય, મા કુળદેવી ખોડિયાર માત કી જય. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ગેલી થઈ. ગાંડી ગેલી થઈને હું તો ભાન ભૂલી ગઈ. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ગેલી થઈ. જળ ભરવાને કાજે હું તો જમના કાંઠે ગઈ. જળ ભરવાને કાજે હું તો જમના કાંઠે ગઈ. કદમ ડાળે કાના રે નજર મળી ગઈ. કદમ ડાળે કાના રે નજર મળી ગઈ. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ગેલી થઈ. ગાંડી ગેલી થઈને તો ભાન ભૂલી ગઈ. કાનુડાનું મુખડું જોયું રે એ હું તો ગાંડી ગેલી થઈ. શામળિયાનું સલણું સાવરિયા હું તો દીવાની બની ગઈ. શામળિયાનું સલોણું સાવરિયા હું તો દીવાની બની ગઈ. મૂર્તિ તારી મનમાં મોહન મનમાં વસી ગઈ. મૂર્તિ તારી મનમાં મોહન મનમાં વસી ગઈ. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ગેલી થઈ. ગાંડી ગેલી થઈને હું તો ભાન ભૂલી ગઈ. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ગેલી થઈ. ખાવા પીવાનું ભૂલી ગઈને નીંદર ઉડી ગઈ. ખાવા પીવાનું ભૂલી ગઈને નીંદર ઉડી ગઈ. મીઠી મધુરી મોરલી એ તો કાળજું કોરી ગઈ. મીઠી મધુરી મોરલી એની કાળજું કોરી ગઈ. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ગેલી થઈ. ગાંડી ગેલી થઈને હું તો ભાન ભૂલી ગઈ. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ગેલી થઈ. વાલાના તો ખ્યાલમાં હું એવી ખોવાઈ ગઈ. વાલાના તો ખ્યાલમાં હું એવી ખોવાઈ ગઈ. ખીર બનાવી ખારી થઈને ખીચડી ગળી થઈ. ખીર બનાવી ખારી થઈને ખીચડી ગળી થઈ. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ગેલી થઈ. ગાંડી ગેલી થઈને હું તો ભાન ભૂલી ગઈ. કાનુડાનું મુખડું જોયું રે એ હું તો ગાંડી ગેલી થઈ. પાતળિયાના પ્રેમમાં હું તો એવી પાગલ થઈ. પાતળિયાના પ્રેમમાં હું તો એવી પાગલ થઈ. કનૈયાને નિરખી ઈ સેન પડ્યું નહીં, કનૈયાને નિરખા વિના સેન પડે નહીં. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ઘેલી થઈ. ગાંડી ઘેલી થઈને હું તો ભાન ભૂલી ગઈ. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ઘેલી થઈ. વિઠ્ઠલ વને સૈયર હું તો મનથી વરી ગઈ. વિઠ્ઠલ વને સૈયર હું તો મનથી વરી ગઈ. ભક્તો એની મોહનમાં તો અંજાય અંજાઈ ગઈ. ભક્તો એના મોહનમાં તો હું તો અંજાઈ ગઈ. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ઘેલી થઈ. ગાંડી ઘેલી થઈને હું તો ભાન ભૂલી ગઈ. કાનુડાનું મુખડું જોયું રે એ હું તો ગાંડી ઘેલી થઈ. કાનુડાનું મુખડું જોયું રે હું તો ગાંડી ઘેલી થઈ.